નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
નવરાત્રિમાં યાત્રાળુઓના ધસારાને ધ્યાને લઈ પાવાગઢ ખાતે તમામ પ્રકારના વાહનો પર પ્રતિબંધ ફરમાવાયો. દર્શનાર્થીઓ વડાતળાવ ચોકડી ઉપરથી વાહનો સાથે પાવાગઢમાં પ્રવેશ કરી શકશે. યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રિ પર્વને ધ્યાને લઈ પાવાગઢ તળેટી અને માચીના રસ્તાઓ પર તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. યાત્રાધામ પાવાગઢ ખાતે આસો નવરાત્રિ દરમિયાન તારીખ ત્રણથી તારીખ સત્તર સુધી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની અવરજવરને ધ્યાને લઈ તેમજ પાવાગઢથી માચી સુધીનો રસ્તો વાંકો ચૂકો, ચઢાણવાળો તથા સાંકડો હોય અકસ્માત કે જાનહાનિ ના સર્જાય તે માટે કાયદો અને વ્યવસ્થા તેમજ ટ્રાફિકનું નિયમન કરવા પાવાગઢ ખાતે તળેટીથી માચી સુધીના રૂટ ઉપર તમામ પ્રકારના વાહનો રસ્તાના ડાયવર્ઝન ઉપર તથા ચીજ વસ્તુઓ સાથે અથવા ચીજ વસ્તુઓ વગર પશુઓ દ્વારા માલ સામાન વહન કરનારાઓ ઉપર નિયંત્રણ મુકાયો છે. તમામ પ્રકારના વાહનોના અવરજવર કરવા ઉપર હાલોલ ટીંબી ત્રણ રસ્તા, જેપુરા ચોકડી, ઢીકવા ચોકડી તેમજ ધનકુવા ચોકડીથી ભારે વાહનો તથા ખાનગી વાહનોના પાવાગઢમાં પ્રવેશ કરવા ઉપર કોઈપણ પ્રકારના વાહનો દ્વારા પશુઓ દ્વારા સાધન સામગ્રી, ચીજ વસ્તુઓનું વહન કરવા ઉપર તથા પશુઓ દોરી જનારાઓને માચીથી દુધિયા તળાવ પાવાગઢ સુધીના રસ્તા ઉપર અવરજવર કરવા પર મનાઈ ફરમાવેલ છે. જાહેરનામામાં જણાવ્યા અનુસાર બોડેલીથી હાલોલ તરફ જતા વાહનો તેમજ હાલોલથી બોડેલી તરફ જતા વાહનો બાયપાસ ઉપરથી જઈ શકશે તથા પાવાગઢમાં આવતા દર્શનાર્થીઓ વડાતળાવ ચોકડી ઉપરથી વાહનો સાથે પાવાગઢમાં પ્રવેશ કરી શકશે. આ પ્રતિબંધ આવશ્યક ચીજ વસ્તુઓનું પરિવહન કરતા વાહનો, એસટી બસો, સરકારી ફરજ ઉપરના વાહનો, પીવાના પાણી તથા આરોગ્ય સેવાઓના ઉપયોગમાં લેવાનારા વાહનોને લાગુ પડશે નહીં.